શ્રી રામ ટ્રાવેલ્સના બસ ચાલકની ધરપકડ. અમદાવાદ ખાતે શ્રી રામ ટ્રાવેલ્સના બસ ચાલક દ્વારા યુ ટર્ન લઈ રોંગ સાઇડમાં બસ હંકારતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ટ્રાફિક પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી બસ ચાલકની ધરપકડ કરવામાં આવી છે. સોશિયલ મીડિયા ઉપર એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં એક સફેદ કલરની શ્રી અંગ્રેજ અંગ્રેજીમાં શ્રી રામ લખેલી ટ્રાવેલ્સ બસ પકવાન બ્રિજના ઉત્તર છેડાથી યુ ટર્ન લઈ રોંગ સાઇડમાં ચલાવતા હોવાનું જોવા મળ્યું હતું. આ વિડીયોના આધારે પકવાન બીટ ટ્રાફિક પોલીસના કર્મચારીઓને કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના અપાઈ હતી, જેમાં તપાસ કરાવતા બસ ચાલક આ ટ્રાવેલ્સ બસ રોંગ સાઇડમાં ચલાવી નાસી જવાનું જોવા મળતા બસના નંબરને આધારે તપાસ કરતા number G J zero three B V nine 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 zero જાણવા મળ્યો. રોંગ સાઇડમાં બ્રિજના સિંગલ પટ્ટી વન સાઇડવાળા રસ્તામાં બેદરકારી તેમજ ગફલતભરી રીતે ચલાવી પોતાની તથા બીજાની જાનને જોખમાય તે રીતે બસ ચલાવતા અને નાસી જતા બસના ચાલક વિરુદ્ધ S G highway two traffic police station ખાતે કલમો મુજબ ગુનો દાખલ કરી ચાલક નરેશ નવનીતભાઈ પટેલની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમદાવાદ, સંજીવ રાજપૂત.